સુરેન્દ્રનગરમાં દારૂનો જથ્થો, બોટલો તથા બિયર કુલ નંગ 4160, કિંમત રૂપિયા 7,91,600 તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા 28,29,200ના મુદ્દામાલ સાથે ત્રણ ઇસમોને પકડી પાડતી. માલવણ અમદાવાદ હાઈવે પર એલસીબી દ્વારા દરોડો. પીપળી ગામના પાટિયા પાસે આવેલ રામદેવ હોટલના પાછળના ભાગે ટ્રક પાર્કિંગની આડમાં ચાલતા ઇંગ્લિશ દારૂના કટિંગ પર દરોડા પાડી ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂનો જથ્થો, બોટલ તથા બિયર કુલ નંગ 4160, કુલ કિંમત રૂપિયા 7,91,600 તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા 28,29,200ના મુદ્દામાલ સાથે ત્રણ ઇસમોને પકડી પાડતી Local Crime Branch Surendranagar LCB team દ્વારા પેટ્રોલિંગ દરમિયાન માલવણ હાઈવે પર પીપળી ગામના પાટિયા પાસે આવેલ રામદેવ હોટલના પાછળના ભાગે ટ્રક પાર્કિંગની આડમાં ચાલતા ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂના કટિંગ પર રેડ કરી truck register number RJ 09 GB 7108, કિંમત રૂપિયા 15 લાખ તથા ગેરકાનૂની ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી બોટલ નંગ 2720 તથા બિયર ટીન નંગ 1440 મળી કુલ પ્રોહિબિશન મુદ્દામાલ કિંમત રૂપિયા 7,91,600 તથા મહિન્દ્રા પિકઅપ રજિસ્ટર નંબર GJ 13 AX 1950, કિંમત રૂપિયા 5 લાખ તથા મોબાઈલ ફોન નંગ 2, કિંમત રૂપિયા 15,000 તથા રોકડ રૂપિયા 10,000 તથા ચાઇના ક્લે પાવડર આશરે 42 ટન, કિંમત રૂપિયા 12,600 એમ મળી કુલ કિંમત રૂપિયા 28,29,200ના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીને પકડી પાડી આરોપીઓ વિરુદ્ધમાં માલવણ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન ધારા મુજબનો ગુનો રજીસ્ટર કરાવવામાં આવેલ છે. રિપોર્ટર સોહિલ શેખ, ધાંગધ્રા.